જય માતાજી મિત્રો. ઘણા મિત્રોનું એવું કહેવું હતું કે તમે જૂનું લાવો છો, નવું લાવો. વીનુ શીશાવાળું, હરિપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, કે તમે જૂનું બહુ વીડિયાનું ઓડિયાનું મૂકો છો. હવે તારીખ છે આજ સાત બાર બે હજાર પચીસ. ગરમા ગરમ વીડિયો આપું તમને. વીનુ શીશા હરિપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, દીકરીઓનું બધું ખાઈ ગયો છે, એ બધાને ખબર છે, બરાબર? એમાં વારંવાર લાવવાનું કારણ એ કે બીજા ફરીવાર ન છેતરાય આ આવા છેતરિયાથી. સમૂહ લગ્નના ફાળા હાલતા હોય, ફાળા ક્યાંય હાલતા હોય ને સમૂહ લગ્ન ક્યાંય હોય. સારું કરતા હોય ને વંદન છે, એ એનો વિરોધ નથી કરતો, જે કાંઈ સારું કરતા હોય. પણ સન્માન સમારંભના નામના ફાળા હાલતા હોય, શિક્ષણના નામના ફાળા હાલતા હોય, સમૂહ લગ્નના હાલતા હોય, એવા અનેક મેં જોયા છે. સારું કરતા એને વંદન છે, શિક્ષણનું કરતા હોય તો એ જરૂર છે શિક્ષણની, એ એને હું માનું છું. પણ શિક્ષણના નામે સરી ખાતા હોય નથી માનતો હું. એટલે ખોટી નાવથી સાવધાન જો વીનુ જેવા, વીનુ શીશા જેવા હરીપર. અને વીનુ, તારા એક નવા અપડેટ અમને મળ્યા છે, અમુક માણસો પાસેથી જાણવા મળ્યું કે તું પક્ષ પલટો કરે છે અને ઓબીસીનું મહાસંમેલન બોલાવે છે. હવે ખોટી ના, તારે ગમે એમ કરીને છેતરવા જ છે. તારો બાપ કોઈનું આવે તારાથી, એટલે તું કરતો હોય કર. અને તને રેલો આવશે, આવ્યો છે ને આવશે. હું જીવું ત્યાં સુધી આ ચાલુ રાખવાનો છું. વિના ગુંદી ગાંઠિયાવાળાને નથી દીધા, કરિયાણાવાળાને દીધા, મંડપવાળાને નથી દીધા, માઇકવાળાને નથી દીધા, ફર્નિચરવાળાને નથી દીધા, દીકરીઓને કાંઈ દીધું નથી. હવે તારી જેવો ધરામી કોણ હોય? અને બીજું, એક બોટાદ જિલ્લાના આગેવાનોને ખાસ મારી વિનંતી કે આ આવા ખોટના તમે બિહારીને એમ ન કહી શકો અમારા પૈસા ભૂલી જાવ, સાઈડમાં સડાઈ દો, હાલો દીકરીઓને દઈ દે. આવું ન કહી શકો તમે આગેવાન શીના પણ શું હાલી નીકળ્યા છો? તમને શરમ થવી જોઈએ, બિહારીને કહેવું જોઈએ, તમારે તમારી ફરજમાં આવે એને આગેવાન કહેવાય, નકરી હોશિયારી ઠોકવાની. એટલે તમને આગેવાનોને વિનંતી, તમે કયો બિહારીને, નકર અમે આગેવાન છે એવું કહેતા નહીં, અમારી ઘોડે હાવ સામાન્ય રહ્યો. હા, અમે સામાન્ય છીએ, અમે કાંઈ નથી.
વિના, હજી આ આ બધા વીડિયો મારું સડાવવાનું વિઝન તને નહીં ખબર હોય. તારા બે છોકરા બાકી છે, એ વ્યવહાર જોવા આવે ને આ વીડિયો જોઈ જાય ને એટલે મારું આ વીડિયો બનાવવાનું સફળ. એ વ્યવહાર જોવા આવે એ આ વીડિયો જોઈ જાય, મારો વીનો શીશો આવો છે, સીટરિયો છે, એને ખબર પડી જાય એટલે મારું કાર્યક્રમ સફળ. અને સમૂહ લગ્ન દીકરીઓને કરિયાવર અપાવ્યા વગર હું જીવતો હોઈશ ત્યાં સુધી રહેવાનો નથી. તારે દેવો પડશે, દેવો પડશે, દેવો પડશે. જય માતાજી, જય ભગવતી.